જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આપણે તો એક દિવસ ચાલ્યા જશો અહીંથી, મૃત્યુ નિશ્ચિત છે. આપણો એક દરેક વસ્તુની એક એક્સપાયરી ડેટ ફિક્સ હોય, દરેક વસ્તુની એક એક્સપાયરી ડેટ ફિક્સ હોય. સંબંધનું પણ એવું જ છે, એની પણ એક્સપાયરી ડેટ ભગવાને લખેલી જ હોય છે. તો સ્થળ પ્રકાશ પુરાણ ગ્રંથ અને ઔદિચ્ય પ્રકાશ પુરાણ ગ્રંથ બંનેની કોપી આપણી પાસે છે. એમાં આપેલા મંત્રો અને આપને દેખાડું કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ. આ બે હજાર છ પહેલાનો ફોટો છે. આ બે હજાર છ વખતે લીધેલો ફોટો છે. હવે આપણા જેટલા બાળકો બધા બોલે નાના નાના બાળકો, બાળકો નાના નાના જ હોય તો જ બાળકો કહેવાય ને. તો પણ બાળકો જ્યારે પણ માંડલ આવશે તો તમે ઇતિહાસ જાણતા હશો તો એને ઇતિહાસ કહેશો ને કે આપણા કુળદેવી શું, આપણું ગોત્ર શું, આપણે શા માટે ઔદિચ્ય કહેવાના, શા માટે સહસ્ત્ર કહેવાના, કુત્સસ ઋષિ કોણ હતા, તો આ બધું તમે કહેશો કેવી રીતે ને કે આપણો ઇતિહાસ શું હતો, મૂળરાજદેવ સોલંકી કોણ હતો, સિદ્ધપુર પાટણ શું, રુદ્ર મહાલય શું, સહસ્ત્રલિંગ તળાવ શું. જ્યાં સુધી આપણે ઇતિહાસ કે ઉત્તર હિન્દમાંથી આવ્યા એટલે આપણે ઔદિચ્ય કહેવાના, પણ ઉત્તર હિન્દ ક્યાં આવ્યું, કઈ નદીના કિનારેથી આપણે આવ્યા, કઈ સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિ છે, oldest heritage of the universe. તો એ આપણે એને આ બધી વસ્તુ કહેશું કેવી રીતે? કાં તો વાંચન હોય તો એના વિશેનો એક વીડિયો હું પછી બનાવીશ. પુસ્તકાલય અને વાંચનાલયમાં ફેર છે. જેની પાછળ આલય આવે, જેની પાછળ આલય આવે એ નિવાસસ્થાન છે. જેની પાછળ આલય આવે હિમાલય, હિમનું નિવાસસ્થાન, શિવાલય શિવજીનું નિવાસસ્થાન, વાંચનાલય વાંચન માટેનું માત્ર નિવાસસ્થાન, એ પુસ્તકાલય નથી. પુસ્તકાલયમાં તમને પુસ્તક ઘરે લઈ જવાની છૂટ હોય, વાંચનાલયમાં ત્યાં બેસીને માત્ર વાંચવાનું હોય. તો વાંચનાલય, પુસ્તકાલય, શિવાલય, હિમાલય, આલય જ્યાં પણ આવે અને જ્યાં આશ્રય આવે ત્યાં સંગ્રહ, જ્યાં પણ આશ્રય આવે ત્યાં સંગ્રહ, પક્વાશય, પિત્તાશય, ગર્ભાશય, ઘણા બધા. તો જ્યાં આશ્રય આવે ત્યાં સંગ્રહ, જ્યાં આલય આવે ત્યાં નિવાસસ્થાન. તો તમને દેખાડું કે આપણે તળાવ મંદિરે જે આપણું પ્રાગટ્ય સ્થાન છે અને ત્યાં આપણે એક ઇતિહાસને ખૂબ સરસ રીતે લખીને અને દિવાલ ઉપર એને ચિત્રિત કરવા જઈ રહ્યા છીએ. ખૂબ સરસ પેઇન્ટર વિરમગામમાંથી જ શોધેલા છે અને એનું સરસ મજાનું પેઇન્ટિંગ છે અને એને આપણે બધું લખીને કમ્પ્લીટ શું દોરવાનું એ પણ માતાજી આપણને એને કીધેલું છે કે આટલું આટલું દોરવાનું.
સંત હોય તો બ્રાહ્મણ સંત દેવા દેખાવા જોઈએ, કેમ કે બ્રાહ્મણથી તેજ વધારે કોઈનું છે જ નહીં. તો તમે જ્યારે માંડલ પધારશો હવે ત્યારે થોડાક દૂરથી દેખાડું. બે દિવાલો આપણે તમને ખબર છે નિર્મિત કરી, અને આ પેઇન્ટિંગ છે એ તમે આવશો, હું વાંચીશ નહીં અત્યારે, પણ એમાં ઔદિચ્ય શું કામ કહેવાણા, સહસ્ત્ર શું કામ કહેવાણા, ક્યાંથી આવ્યા, કઈ સંસ્કૃતિ, કોણે આપણને માંડલ ગામ કેવી રીતે આપ્યું, કોને આપ્યું, કોના હાથમાં આપ્યું, પહેલાં માંડલ કેવું હતું, અને પછી આપણે ચોટીલા આપણા કુત્સસ ગોત્રના પરિવારના બ્રાહ્મણો મા પાસે ગયા. અદ્ભુત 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 પેઇન્ટિંગ. અને હવે દિનેશભાઈ અને એની ટીમ, જય અંબા જય ખંભલાઈ માં. અને ઉપર આપણે હવે શરૂઆત થઈ રહી છે કે એના પછીના જે સીન છે એ માંડીને ત્યાંથી ખૂબ સરસ. તો આપણા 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 જે બાળકો આવશે ને તમારે કહેવું નહીં પડે કે તમે આવું આ શું હતું, તેમને જોશો એટલે જ ખબર પડી જશે કે આપણો ઇતિહાસ શું હતો. તો આ માત્ર ને માત્ર આપ સૌની આ બાળકો છે જ, એમના માટે જ. તો એકવાર અવશ્ય એને લઈ આવજો કે કોણ ખંભલાઈમાં, કોણ કુળદેવી, કુળ એટલે શું. આપણી પાછળ આપણે દુનિયામાં ગમે ત્યાં વયા જાય, વિદેશમાં વસીએ કે ભારતમાં રહી કે આઉટ ઓફ સ્ટેટમાં ગમે ત્યાં રહી, પણ રાવલ, ભટ્ટ, શુક્લ, વ્યાસ, પંડ્યા, એમાંથી તો કુત્સસ ગોત્રમાંથી તો આપણે કેવી રીતે છટકી શકશું? કારણ આપણે છટકવું નથી, આપણી ગૌરવ છે. સાથે સાથે પ્રસંગોની તૈયારી રૂપે જય અંબા જય ખંભલાઈમાં. આપણે આ વખતે ચોસઠ જોગણી અને ચોસઠ ભૈરવ બનાવવાના છીએ આ પ્રસંગમાં. એક મિનિટ, આવું આવું ચોસઠ જોગણી અને ચોસઠ ભૈરવ બનાવવાના છે આ પ્રસંગ વખતે, કેમ કે આ લક્ષચંડી દેવોને પણ દુર્લભ છે. તો એવા કોઈ બાયસ માઇન્ડ વગર, કોઈ પક્ષપાત વગર, જે એને માં પસંદ કરે છે એવી રીતે ચોસઠ બહેનોને ખૂબ સરસ ચણિયા ચોળી આપવામાં આવશે. ભાઈઓને ખડગ અને ત્રિશૂલ, અને એમનો એક કોસ્ચ્યુમ છે કે જે ભૈરવ દાદાએ પહેરેલું હોય, ભૈરવ દાદાને એને આપણે ટ્રાય કરશું કે આપણે એક આ લક્ષચંડી વખતે એને આપણે બધા સામે રજૂ કરી શકીએ કે આ ચોસઠ ભૈરવ એના નામ, આ ચોસઠ જોગણીઓ જે માતાજીની સખીઓ કહેવાય છે, અને ગાય લક્ષ્મીજી, સરસ્વતીમાં, મહાકાળીમાં, બધા માતાજીઓને, અને આપણે પ્રયત્ન એવો કરશું કે આપણે આ કરી શકીએ. તો એની તૈયારી રૂપે અત્યારે જય અંબા જય ખંભલાઈમાં. બોલો,
ચણિયા ચોળી ચોસઠ જોગણીના
આ માતાજીના છે કે ચોસઠ જોગણીના? હા, આ આપણે સ્પેશિયલી ક્રિએટ કરીને બનાવડાવ્યા છે અને પાંચ કલરમાં છે.
સ્પેશિયલ પાંચ કલર.
કલરની ચોઈસ આપવામાં નહીં આવે, માફ કરજો. બહેનોમાં તકલીફ છે. હમણાં એક બહેનનો ફોન હતો કે મને ઘરચોળું આ કલરનું જોઈએ છે. એકચ્યુઅલી ઘરચોળું લાલ અને લીલા રંગનું જ હોય, બીજે એમાં કલર ન હોય. દવામાં કેમ ચોઈસ ન હોય કે આ કલરની દવા આપો. તો આ એક કલર, આ બીજો કલર, આ ત્રીજો કલર, આ ચોથો કલર, ના હાથમાં છે એ પાંચમો કલર.
એની તૈયારી થઈ રહી છે. આ સ્ટોર રૂમ છે આપણો, બધી વસ્તુ, ભૂદેવોને દેવા માટેના પાત્રદાન અને આ બધા અત્યારે ગોઠવીને આજે એને હા આજે એને ગોઠવીને એને આ કાર્ય પૂર્ણ કરવામાં આવશે અને બધા બહેનોને એમને પહોંચાડી દેવામાં આવશે. અને ફરી એકવાર કોઈ બાયસ માઇન્ડ નહીં, કોઈ પક્ષપાત નહીં, પણ ખૂબ સરસ રીતે એનું વર્ણન કરીને, એટલે જય અંબા, જય ખંભલાય માં, કેવળ તુજ કરુણા. સાથે સાથે આ જે પુલ છે એના પર એ બહુ સરસ મજાની આખું તમે આવશો એટલે તમને પ્લીઝ do કમ. ફોરેનવાળા ભાઈઓને વિનંતી, આવું નહીં જોવા મળે અહીંયા, આવું અહીંયા નહીં જોવા મળે, કેમ કે આ ભારતીય સંસ્કૃતિ. કમળ ઉગી ગયા છે બહુ સરસ, અને કમળના પાંદડા ઉપર જે પાણીના એટલે કે જળબિંદુ જે હોય ને ઓસમ કહેવાય, તો આપણે કહીને કહીને ઓસમ ખૂબ સરસ આપણે લખીએ તો લખીએ કે ઓસમ ઓસમ પિક્ચર છે, આજે તમે ઓસમ લાગો છો. તો એ ઓસમ મીન્સ એ દુર્લભ જળબિંદુ છે કે જે કમળના પાન ઉપર અને સૂર્યનારાયણ દેવનો પ્રકાશ પડે એટલે એ મોતીની જેમ ચમકે, તેને ઓસમ કહેવાય. હજી વાંસ આટલા પડેલા છે. આજે મેં એને પૂછ્યું કે ભાઈ આ યજ્ઞશાળા જ્યારે યજ્ઞ પૂરો થશે પછી આ તું વાંસનું શું કરીશ આટલા બધા? તો એનો જવાબ કંઈક માતાજી શોધી દેશે. પણ હવે જ્યારે પણ આવો ત્યારે આ ઓટલા ઉપર બેસતા નહીં, કેમ કે અહીંયા આપણે ઇતિહાસ લખેલો છે અને ખરાબ ન થાય પેઇન્ટિંગ. થોડોક સાથ આપજો તો મજા આવશે. અને ફરી એકવાર યજ્ઞશાળાના દર્શન કરાવડાવી અને પછી આ વિડીયોને આપણે વિરામ આપીએ. તમારો ઘણો બધો સમય હું લઈ લઉં છું, ક્ષમા કરજો. પણ એવું થાય કે આપણે બધાને બધા જોડાયેલા રહીએ. આપણે ભાઈઓ તો ખરા ને ભાઈઓ, આપણે એક પરિવારના બાળકો છે, એક એક માં છે આપણે બધાની, તો આપણે ભાઈઓ તો ખરા ને, તો ભાઈને તો એટલો હક હોય ને કે આપણો સમય બરબાદ કરી શકે. આખી ટીમ લાગેલી છે. કદાચ થોડાક દિવસ પછી તમને અહીંથી હવે શિખર કદાચ નહીં દેખાય, મે બી, કારણ કે હજી આની ઉપર બધું આવશે ઘણું બધું. વૃક્ષો પણ સરસ થઈ ગયા, મોસમ સરસ છે. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.